રોમ રોમ ભાઈઓ.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, રામ રામ ભાઈઓ. તો આપણે જઈ રહ્યા છીએ કામે. જૂના ગાદા કપડાં પહેરી લીધા છે અને જાવીશવી કામે. તો આ રહ્યા આપણે ફાંકી, માવા મસાલા, તમે જે કાંઈ કહેતા હોય લઈ લેવી. આપણે હમણાં કામે લઈ જવાના છે. આ રહ્યું આપણું ટિફિન. બપોરે જમવા હાટું આપણે લઈ જવાનું છે, લઈ લીધું છે હાથમાં.
Okay.
આ ટિફિનમાં શું હોય તો આપણને ખબર નથી, પણ બપોરે આપણે જમવા બેસ્યું એટલે તમને બતાવીશ કે ટિફિનમાં શું ભરેલું છે. આપણું ટિફિન ઘરવાળીએ ભર્યું છે એટલે આપણને ખબર નથી. બપોરે તમને બતાવીશ, બને રહેજો વિડીયોમાં. તો આપણે આ રહી થેલી, નવે નવી થેલી છે, બરોબર. નાખી દઈએ આગળ ટિફિન. આ થેલીમાં નાખી દીધું છે ટિફિન. આપણે નાનો ટેણીયો પૂછે છે ક્યારે આવશો, તો આપણે 6 વાગે આવશું પાછા, બરોબર ને? ઓકે. આપણા નવા નવા બૂટ છે કડિયા કામના, પહેરી લઈએ.
Good.
હાવ નવે નવા, એકદમ નવે નવા બૂટ છે. આ બીજા ટેણિયા મેચ રમે છે. હવે આપણે ભાગીએ કામે. આપણું જૂનું ગાડું ક્યાંક ભાઠું પીડ્યું છે, એ તમને બતાવું આગળ. જો આપણું ગાડું પીડ્યું છે અહીંયા, જૂનું ભાઠું એવા નહીં આવડું. આવો ભાઈ, જૂનું ભાઠું ગાડું લઈને જવાનું છે આગળ કામે. તો આ ટિફિન બાંધી દીધું છે અને હવે ચાવી બાવી નાખી દેવી,
Okay.
પછી ભાગવી કામે. હા, તો આપણે બેસી ગયા છીએ ગાડીમાં. હવે સ્લેબ મારીને કરીએ ચાલુ. ગાડી થઈ ગઈ છે ચાલુ અને હવે જઈ રહ્યા છીએ કામે. તો આપણે ગાડી લઈને ભાગ્યા છીએ. હમણાં ડીમાર્ટ મોલ આવશે, તમને બતાવું. આ રહ્યો ડીમાર્ટ મોલ.
આ છે ડીમાર્ટ મોલ, જુઓ તમે. આ આપણે બાર માળિયા તરફ જવાનો રસ્તો છે અને રસ્તો હાવ ખરાબ છે. તો તમને બાર માળિયો ફ્લેટ બતાવું. આ રહ્યો એ બાર માળિયો ફ્લેટ છે. આપણે એ રસ્તેથી જવાનું છે કામે. આપણી સાઈડે હવે પહોંચ્યું એટલે તમને સાઈડ બતાવીશ. તો હવે આપણે એક મોટો વળાંક આવે છે હેવી, તો હોર્ન મારી દઈએ. હોર્ન મારવો જરૂરી. તો હવે સાઈડ આવશે આપણે. આ રહી સાઈડ, જો અહીંયા આપણે કામ કરીએ છીએ.
Wow.
હાલો તો ટિફિન બિફિન છોડી લઈએ ને હવે અંદર જાવી અને નવા કપડાં પહેરી લઈએ. કૂતરા આંટા મારે છે. આ રહ્યા આપણે કપડાં નવા, નવે નવા કપડાં છે આ ઠેલાની અંદર આપણા. તો હમણાં કાઢીને પહેરી લઈએ, પછી તમને પાછા વ્યૂ બતાવું. બને રહેજો વિડીયોમાં. આ રહી આપણી નવા કપડાની ઠેલી. હમણાં એમાંથી તમને નવે નવા કપડાં બતાવું.
Okay.
જુઓ તમે, આ છે આપણું નવું પેન્ટ, આ છે આપણું નવું ટી શર્ટ, જે આજે પહેરીને કામ કરવાનું છે. અને આપણે આ છે ગોળ ટોપી નવે નવી. તો પહેરવેશ પહેરીને કામ કરવાનું છે, તો બતાવીશ તમને વિડીયોમાં. જો તમને વિડીયો મજા આવે તો લાઈક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, બને રહેજો વિડીયોમાં. હજી વિડીયો આપણો આગળ આવશે.
Okay.
આ તો આપણે ઓરિજિનલ કપડાં પહેરી લીધા છે. આ છે આપણા નવા કપડાં અને ટોપી પણ પહેરી લઈએ.
હાલો, ટોપી પણ પહેરી લીધી છે આપણે. इस कपड़े में लेबल तो नहीं हुए, लेकिन ब्रांड है साला। હા, તો જુઓ, આપણે અહીંયા રફ છે, પીણા મારવાનો છે. હવે તમને બતાવશે, બ્લડમાં હતું એટલે નહોતું બતાતું.
Oh no!
Rough આપણે પીણા મારી દેવાનું છે આજમાં, ફિનિશિંગ કરી કાઢવાનું છે ને પૂરેપૂરું. હાલો, તો ભૂખ લાગી ગઈ છે. ટિફિન ખોલ્યું છે, જોઈ લેવી. રોટલી છે, ગુંદાના આથણા છે અને આખા રીંગણાનું શાક છે. તો હમણાં બહબાટી બોલાવી દેવી. જમવાની ભૂખ ફૂલ લાગી છે. આજે ખૂબ કામ કર્યું છે એટલે બહુ ભૂખ લાગી ગઈ છે. ઉપાડી લઈએ હમણાં. આપણે જમી લીધું છે અને હવે ઘડીક આરામ કરવા બેસી જઈએ. થોડી વાર આરામ કરી લઈએ, પછી સાંજના સમયે પાછા નીકળીશું. અહીંથી બધું રફા દફા પૂરું કરી કાઢ્યું છે. આ પીણા ફિનિશિંગ આ રફ. હા, તો જુઓ મિત્રો, કામ તમામ પૂરું કરી કાઢ્યું છે અને હવે આ ટીપણામાં પાણી ભર્યું છે, હાથ પગ ધોઈ કાઢવી અને હવે ઘરે જવાની તૈયારી કરીએ. પાછા આપણે સવારે જૂના કપડાં પહેર્યા હતા એ પહેરી લઈએ અને આ નવા કપડાને હવે મૂકી દેવી એક પર. તો હાલ, તો નવા કપડાં પહેરી લીધા છે, પાછું ટિફિન હાથમાં પકડ્યું છે અને હવે ભાગીએ. દાદરા ઉતરવાનું શરૂ કરી દીધું છે. હાલો, તમને ભાઠું ગાડું પાછું બતાવું. આ રહ્યું આપણું ભાઠું ગાડું. બાંધે ટિફિનને ભાગીએ પાછા ઘરે હવે.